અ, સૌપ્રથમ તો પહેલાં મેં હું મારી બીજેપી પાર્ટીનું હૃદયથી ધન્યવાદ કરું, જેઓએ ત્રીજી વાર અ, મારી ધર્મપત્નીને સરપંચ પદના અ, ઉમેદવાર માટે ટિકિટ આપવામાં આવી. અને જે રીતના તમે અ, સવાલ પૂછો છો કે અ, ભેંસલોર પંચાયતમાં અ, પંચાયતનું વિભાજન થયું અને આ ચુનાવ જીતવા માટે એક અ, મારા માટે કઠિન હતું, પરંતુ મને વિશ્વાસ હતો, કારણ કે દેશના આદરણીય પ્રધાનમંત્રીજીના નેતૃત્વમાં અને આપણા પ્રદેશના અ, સાહેબ શ્રી પ્રફુલભાઈ પટેલના નેતૃત્વમાં જે વિકાસ થયો, એ વિકાસને જોઈને આપણા અ, ભેંસલોર પંચાયતના તમામ અમારા ભાઈઓ બહેનો એ વિકાસ જોઈને વોટ કરશે એવી મને પૂરેપૂરી વિશ્વાસ હતો. જ્યારે ચુનાવની પ્રક્રિયાઓ શરૂ થઈ અને હું ડોર ટુ ડોર કેમ્પિંગ માટે ગયા, તો લોકોની જે ઉત્સાહ હતી કે જે વિકાસ થયો છે, ખરેખર આદરણીય આપણા આપણા પ્રદેશના સાહેબ શ્રી પ્રફુલભાઈ પટેલના નેતૃત્વમાં જે વિકાસ થયો, એ વિકાસની બહુ ચર્ચા થઈ રહી હતી. ખરેખર એનાથી મને પૂરેપૂરો વિશ્વાસ થઈ રહેલો હતો કે અ, ફરી તીસરી વાર મારી વાઈફને સરપંચ બનાવશે. અને જે જનતાએ જે વિશ્વાસ રાખીને જે વોટો આપ્યા, અ, જે મને ઉમ્મીદ પણ નહીં હતી કે આટલા બધા વોટ મળશે, કારણ કે અ, જ્યારે દુનેઠા પંચાયત અને પ- ભેંસલોર પંચાયતનું વિભાજન થયું તો દુનેઠા પંચાયતના વોટર્સ ચાલીસ ટકા જેવા હતા અને સાઠ ટકા ભેંસલોર પંચાયતના હતા. પરંતુ ભેંસલોર પંચાયત અને દુનેઠા પંચાયતમાં મારું એવો જ સંપર્ક હતો, જે રીતના અ, દસ વર્ષથી સરપંચનું નેતૃત્વ મારી વાઈફ કરી રહ્યા હતા અને મેં બંને અ, ગામ વચ્ચેના સંપર્કમાં હતો. પરંતુ અ, જે જે રીતના મેસેજ હતા ઓપોઝિશનના કે સાઠ ટકા ભેંસોળના છે અને ચાલીસ ટકા દુનેઠાના છે, તો તે રીતના જે મેસેજ હતા, પણ જે રીતના મેં કેમ્પિંગ માટે નીકળ્યા અમે અને જે મને રિસ્પોન્સ મળ્યો, ખરેખર મને વિશ્વાસ થઈ ગયો કે મારી અ, ભેંસલોર પંચાયતની જનતા ફરી તીસરી વાર અ, સરપંચની પદ જિમ્મેદારી અ, સંભાળવાનો મોકો આપશે. જે વિકાસ થયો છે ને, જે આપણા આદરણીય પ્રશાસન અ, પ્રફુલ્લભાઈ પટેલના નેતૃત્વમાં જે વિકાસ થયો, એ વિકાસને કારણ કે દુનેઠા પંચાયતમાં ઘણી એજ્યુકેશન લોકો રહે છે અને એજ્યુકેશન લોકોએ એ નોંધ લીધી કે વિકાસ અદ્ભુત થઈ રહ્યો છે અને ક્વોલિટી વાઇઝ થઈ રહ્યો છે. તો ખરેખર જ્યારે જિલ્લા પંચાયતમાં મારા મિત્ર અશોકભાઈની વાઈફ મીનાક્ષીબેનને અ, ભારતીય જનતા પાર્ટીએ વિશ્વાસ કરી અને એમને ટિકિટ આપી અને મેં એમને આશ્વાસન પણ આપેલો હતો પાર્ટીને કે હું આ જિલ્લા પંચાયતની સીટને પણ અ, જંગી બહુમતીથી જીતાડીને લાવીશ. અને ખરેખર જ્યારે દુનેઠા પંચાયતમાં અમે અ, મારા મિત્રની વાઈફ જિલ્લા પંચાયત તરીકે ઉતારવામાં આવી અને અમે જ્યારે કેમ્પિંગ ડોર ટુ ડોર કરવામાં આવ્યું, ત્યારે દુનેઠા પંચાયતથી બી ઘણો બધો એવો રિસ્પોન્સ મળ્યો કે ભાઈ, આ બીજેપીના કેન્ડિડેટ છે. એમણે સામેથી કહેતા કે અમારે મોદી હે તો મુમકિન હે, અને મોદીજીના અ, નેતૃત્વમાં અગર કોઈ કેન્ડિડેટ હોય અને અહીંયા જે વિકાસ થયો છે એ વિકાસને નજરમાં રાખીને તો બીજેપીને જ વોટ કરશું, એવી બધી અ, જે રિસ્પોન્સ મળ્યો એના પર મને પૂરેપૂરો વિશ્વાસ હતો. જે રીતના ઓપોઝિશનો ચેલેન્જ કરતા હતા કે ના, અમે આ રીતના વોટ લઈ જશું અને આ રીતના, પણ મને પૂરેપૂરો મારી દુનેઠાની જનતા ઉપર પણ વિશ્વાસ હતો, કારણ કે મેં છેલ્લા પંદર વર્ષથી દુનેઠા પંચાયતમાં સક્રિય જોડાયેલો હતો અને મને જે રિસ્પોન્સ મળતો હતો એ મને પૂરેપૂરો વિશ્વાસ હતો. એના કારણે જે વિકાસ જોઈને લોકોએ વોટ ભરપૂર વોટ આપ્યા અને ખરેખર જંગી બહુમતીથી જિલ્લા પંચાયત સીટ પણ અમે જીતીને લાવ્યા. પરંતુ મને પૂરેપૂરો મારા પ્રદેશના પ્રભારી દુષ્યંત સરના મને મારા ખૂબ મને મારા ઉપર આશીર્વાદ હતા, તેમજ પ્રદેશના અધ્યક્ષ મહેશભાઈ આગરિયાજી તેમજ પ્રદેશના મહાસચિવ જિજ્ઞેશભાઈ ના ખૂબ મારા પર આશીર્વાદ હતા અને એમણે ખૂબ મને ગાઈડલાઇન્સ કરી કે કેવી રીતના લોકોનું દિલ જીતવાનું, કેવી રીતના વિકાસની લોકો સુધી સૂચિ પહોંચાડવાની, અને એમના માર્ગદર્શનમાં જેમ મેં કેમ્પિંગ કર્યું અને મને પૂરેપૂરો વિશ્વાસ આવી ગયો કે મારી દુનેઠા પંચાયતમાં પણ લોકો ખૂબ વોટ આપશે અને ખરેખર વોટો લોકો આપ્યા. મુદ્દાઓની વાત કરીએ તો આમ તો ભેંસલોર અને દુનેઠા પંચાયત સાથે હતી અને વિકાસ તો ટોટલ પંચાયતમાં થયો જ, અને આગળ પણ જે ભેંસલોર પંચાયતના જે જે બી મુદ્દાઓની વાતો છે એ અમે અમારી જે ચૂંટાયેલી પ્રતિનિધિ છે અને ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રભારી સર તેમજ અધ્યક્ષજી અને મહાસચિવ અને અમારી પૂરી ટીમ મળીને અમે એનું ડેમો બનાવશું કે કેવી રીતના આપણે ભેંસલોર પંચાયતને પણ ખૂબ વિકાસ તરીકે આપણે એને ઓળખાય અને જે પણ કામ હોય એ આપણે ભેંસલોરને એક નવી પંચાયત, મોડલ પંચાયત તરીકે બનાવશું એવી અમે અમારી પ્રક્રિયા શરૂ કરી દઈશું. મારા મતદારોનો સૌ સૌપ્રથમ મેં જે મારા ભેંસલોર ગ્રામ પંચાયતના તમામ મારા વોટ વોટદાર મત ભાઈઓ અને બહેનોએ જે મને મારા પર વિશ્વાસ રાખીને જે આ મને વોટ આપ્યો છે એ બદલ એમનો હું હૃદયથી ધન્યવાદ કરું છું. તેમજ મારા દુનેઠા પંચાયતના વોટર્સ ભાઈઓ બહેનોએ જે મારી જિલ્લા પંચાયતની સીટ માટે પણ વિશ્વાસ રાખીને વોટો કર્યા છે એમને હું હૃદયથી ધન્યવાદ કરું અને એમને વિશ્વાસ આપું છું કે જે પણ આવનારા દિવસોમાં અમારી ટીમ વતી કોઈ પણ સમસ્યા હોય, કામ હોય, ડેવલપ જે પણ હોય એના માટે અમે તત્પર રહેશું અને કામ કરીને બતાવશું.